માતાજી મિત્રો, આપણે કીધું હતું ને કે કોઈની વસ્તુ ખોણી હોય તો કહેજો. એટલે ખોઈ તો છે જ કોકની, એટલે અંદર હોનાની વસ્તુ છે, 1થી 1.5 લાખની છે, આખું પાર્ટેક મળ્યું છે. અને આપણામાં ફોન આવેલો હતો, ચમ કે આપણે પાર્ટી એક ભાઈબંધની ખોણી હતી ને, એટલે મેં વિડીયો ચડાવેલો હતો. પણ મેં તો ના પાડી કે મારું છે નહીં, પણ ગમે એનું હોય એનું આલી દેવું છે. એટલે અહીંયાનું રેકોર્ડિંગ તમે જોઈ લેજો અને કોમેન્ટ કરજો, વિડીયો શેર કરજો.
આલું શું શું છે ઈ તમને કે.
હા.
સોનાની વસ્તુ કઈ હતી?
હા, હોનાની તો નહીં હોય હો અંદર.
હા, તો બરાબર છે. ના, 1.5-2 લાખ નું છે.
ના, આપણું ઈર્યું નથી કશું.
આખું છે, આપણે ગ્રુપમાં લાખેલું છે, યુવા મંડળમાં ગમે બધા એમ.
હા.
મારો ઇન્સ્ટામાં આઈડી નંબર આલેલો છે, વોટ્સઅપ નંબર આલેલો છે, બધું આલેલો છે.
એવું એમ ને?
હા, તમે કીધું જ નહીં મળેલું મારા ભાઈ.
ના, તો આપણે ઈર્યું છે નહીં, ચમ કે હોનાનું અંદર હતું નહીં અને ખોટું કેવું નકવું પડે.
ના ના ના, આ તો એટીએમ છે ને, એટીએમ છે ને બધું હતું, બીજું બનાસ બેંક નું હતું બધું.
એવું એમ ને?
પાસવર્ડ હતો ભેગો, એનો ભાઈનો ફોટો હતો ને બિલ હતો ને ટોટલ હતો.
બરોબર, કદાચ ફોટો મેલજો મારા, હું સડાઈશ, સડાવવું હોય તો.
હા.
તમ તારે કે ગમે એનું હોય જે વસ્તુ છે આપણે એ રીતનું મેલશે.
હા હા.
હો.
એ સારું સારું.
અને આપણે હા, સારું, મૂલ આપણે કોકનું શું કરવું અમે લઈને, હે?
હું તમારા નાખું, હું તમારા નાખું.
ના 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 ના, રાહુલ બેઠા તો.
અને બચારાને મળી જાય એમાં તો અમે તો આ અમારા બાન છોકરો થાય તો અમારે ગમન ગમન કોણ, બરોબર.
હમ હમ.
એટલે હવે તમારે હાથે તો એ બાજુ હોય નહીં. પણ અમારે તો શું દૂર આપણા વાળાનું લગભગ આસપાસ છે અમારા દડેલું.
હા, એમ જ ભાઈ છે, બે ભાઈ બેઠા હતા.
પણ મારા બેટા અમે તો કીધું કીધું પૈસા નહીં જોતા, પણ ખાલી શું ગાડી નવી લીધી છે ને ક્યારે ત્યાંની સોંપડી છે ને લાયસન્સ હમણાં ઘટાયું લાયસન્સ છે.
ઓહો. હા હા.
હા.
નહીં, બનાસ બેંક નો ભાઈ એટીએમ હતું, એનો ઓટીપી નંબર હતો, પૈસા હતા એને બાદી લાયા રાખે તો આપણે કહી દઈશે ભાઈ કે બાદી લાઈન લાવી પડી છે.
હા, પણ ઓલા કોઈ બીજી વસ્તુ તો હાલી જાય ને એમ આપણે ભલે પૈસા તો ના હાલે પાછા તો વાંધો ના હોય. તમારું ખુદનું હોય અને કદાચ કે જાવું જ છે તો મને, હું તમને નંબરે આલીશ પછી, પણ હાસું હોવું પડે. હું ભાઈને પૂછીશ તમારા પ્રમાણે કે ના આ રહ્યો વ્યક્તિ છે, જેમ કે બધું છે ને, તમારું આધાર કાર્ડ છે, ફોન કાર્ડ છે ને બધું છે. એટલે જોઈ વિચારી કોમેન્ટ કરજો, ખોટે કોઈ કરતા નહીં. જેમ કે અમારે કાંઈ જોતું નથી કે હમલ્યા ભાઈને જોતું નહીં, બરાબર. એટલે ગમે એનું હોય મળી જાય. એટલે વિડીયો વધુમાં વધુ શેર કરજો, એટલે ગમે એનું હોય તો મળી જાય. જય માતાજી.